જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જે વારંવાર ખાતરમાં જે ભાવ વધારો આવે છે એ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે કે ભાવ વધારાનું કારણ શું હોઈ શકે છે અને એની પાછળનો મોટો ભ્રષ્ટાચાર શું છે. હવે મિત્રો, આમ તો આપણે જોઈએ 2 વર્ષથી ખાતરનો જબરજસ્ત ભાવ વધારો કાયમીથી કાયમી દર થોડોક ટાઈમ થાય એટલે ભાવ વધારો આવે છે. હવે સરકારની નીતિ આમાં ક્યાં ખરાબ છે અને ભાવ વધારાનું કારણ હું આપણે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો થોડોક લાંબો થાય પણ ખેડૂતોને આના વિશે આપણે સચોટ માહિતી આપવી છે, થોડુંક સમજાવવું છે કે જેથી કરી ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદારૂપી થાય મિત્રો. હવે જે આપણી ચેનલમાં નવા મિત્રો હોય પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, લાઇક કરવાનું છે, અંગૂઠાના નિશાનવાળું લાઇક કરવાનું ભૂલતા નહીં અને સારો વિડીયો લાગે તો આગળ શેર કરજો મિત્રો. આપણે અવનવા ખેડૂતોને કાયમીથી કાયમી હારે રસ્તે હારે માર્ગે જાય, જે ખેડૂતો જે અનલોડ ટૂંકમાં ખર્ચા કરે છે, ખોટા વેડફી નાખે છે રૂપિયા જે દવાઈઓ ખાતરોમાં, એના માટેની આપણે માહિતી આપીએ છીએ ખેડૂત મિત્રોને કાયમી માટે કે ઓછે ખર્ચે વધારે ઉત્પાદન કેમ લેવું. મિત્રો, કહેવત છે ને, દાદા દાદીની પોસ્ટકાર્ડ સેવા, મેં એક વાક્ય એનું જોયું અને સાંભળ્યું, બહુ મજા આવી કે જે એક જીવડો છે ને, જીવડો એની જે ખુરશી છે ને, કે જે લાકડાની ખુરશી, એને ધીરે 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 કોતરી અને ખુરશીને ખાઈ જાય છે. અને જે ખુરશીનો જે જીવડો છે ને મિત્રો, એ આ દેશને કોતરીને ખાઈ ગયો છે. આ દેશની રાજનેતા કે નેતા કેવા છે કે એને એટલી બધી તનતોડ સેવા કરવી છે અને એટલી બધી મહેનતથી સેવા કરવી છે, કદાચ એક પાર્ટીમાં હોય અને પાર્ટી ટિકિટ નો આપે ને તો પાર્ટી બદલાવી નાખવી છે, પણ એને સેવા તો કરવી જ છે. એટલે આમાં તમે બધા સમજી ગયા ને. હવે આપણે આમાં ક્યાંય રાજકારણ નથી લેતા, આપણે રાજકારણનો મુદ્દો નથી લેવો, આપણે ખાતરના ભાવ વધારાનો મુદ્દો લેવો. પણ રાજકારણની અંદર આપણે કોઈ ભાજપ કોંગ્રેસ જે પણ હોય, જે પણની નીતિ ખરાબ છે એના વિશેની આપણે વાત તો કરશું મિત્રો. એટલે કોઈ ભાજપવાળા કે કોંગ્રેસવાળા કોઈ આમાં ખોટું ન લગાડતા, અને જો કદાચ તમને ખોટું લાગે તો રોટલો બટકું વધારે ખાઈને અને હુઈ જાય, બાકી કાંઈ મગજમાં તમારે કાંઈ લીધા જેવું નથી. એનું કારણ છે કે તમે મગજમાં લેતા જ નથી કાંઈ. જો મગજમાં લેતા હોવ તો ખેડૂતની અત્યારે આ દશા ન હોય. હવે મિત્રો, જે ખાતરમાં આમ તો લગભગ સરકાર છે ને હજી થોડોક ટાઈમ થાય ને તો ખાતરમાં જે સબસિડી આપણે આપે છે ને એ સબસિડી હાવ નાબૂદ કરી નાખશે. કેમ કે સરકારને જે એની સરકારની તેજોરી ઉપર જે આપણે ખેડૂતોને ખાતર સ્વરૂપે જે બોજો આવે છે તેજોરીમાં, એ બોજો એને આવવા નથી દેવો અને તેજોરીમાંથી રૂપિયા ખાલી ન થવા જોઈએ. કેમ કે તેજોરીમાંથી રૂપિયા ખાલી થાય તો મોટો ભ્રષ્ટાચાર થાય, બરોબર? અને ભ્રષ્ટાચાર ન થાય ટૂંકમાં, અને તો જે નેતાઓના ખિસ્સામાં પૈસા આવે નહીં.
હવે પેલો મુદ્દો એ છે કે જે આપણે અત્યારે મિત્રો જે ખરીદી કરે છે આપણી પાસેથી, જે મગફળી હોય કે તુવેર હોય કે ચણા હોય કે આ જે બધી વસ્તુની સરકાર જે ટૂંકમાં ટેકાના ભાવે ખરીદી કરતી હોય છે. હવે જે ખરીદી કરતી હોય છે ને એમાં જે સરકાર જે નુકસાની કરે ને, જે નુકસાની ટૂંકમાં આપણે આ વખતે જે સાંભળ્યું ને કે મગફળીમાં જબરજસ્ત સરકારે નુકસાની કરી. હવે એ નુકસાની જે કરે છે, આપણે 2-2 હજાર રૂપિયાના હપ્તા આપે છે, આપણે જે સબસિડીઓ આપે છે ટ્રેક્ટરોની અંદર જેવી આ તે બધી યોજનાઓમાં કોઈ જે ઘટકો બધા છે આપણા જે ઓપનેર હોય કે ટેસર હોય, અલરમાન બધી, આમાં જેટલા રૂપિયા આપણે સબસિડી આપે છે ને મિત્રો, એની સબસિડી સામે કેવડો ટેક્સ લે છે એ પણ તમને ખબર રહી છે. ધારો કે આપણે ટ્રેક્ટરમાં લાખ રૂપિયા સબસિડી આપે છે તો એના સામો લાખ રૂપિયાની આસપાસ કંઈક 50,000 માથે તો એનો ટેક્સ છે. એટલે આપણે ખરેખર એમાં સબસિડીમાં તો આપણે બધે રમાડે છે. હકીકતમાં સબસિડી જો આપવી હોય તો ખેડૂતને સબસિડી કરતા હું એમ કહું ટેક્સ ને એવું બધું આજે છે બધું કાઢી નાખે ને તોય ખેડૂતોને જબરજસ્ત ફાયદો થાય. હવે મિત્રો, એટલે જે એ રૂપિયા આપણે આપે છે ને એ રૂપિયા જે ટૂંકમાં આમાંથી આપણે ખાતરમાં જે અત્યારે સબસિડી થોડીક કાઢી અને જે ભાવ વધારો કર્યો છે, હવે તમે વિચાર કરો કે 6 મહિનાની અંદર એ સરકારને કરોડો રૂપિયાનો ફાયદો થવાનો છે. જે સબસિડી આપવાની છે એ સબસિડીમાંથી એની રૂપિયાના કાઢી નાખે એટલે કરોડો રૂપિયાનો ફાયદો થવાનો છે, અબજો રૂપિયાનો. એટલે ધીરે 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 આમ સમય જાહે ને તો જે ખેડૂતોને આપણે લોલીપોપ આપે છે ને એ લોલીપોપમાંથી હાવ એ લોકો બાયણે નીકળી જાય. એનો ટૂંકમાં આખો ધ્યેય એક આખો એવો છે. અને બીજા નંબરમાં કાંઈક તો આપણે ખેડૂતો પણ છેલ્લા 2, 3, 4 વર્ષ ત્યાં એટલો બધો ટૂંકમાં ખાતરનો ઉપયોગ કરવા માંડ્યા કે જે આપણે જરૂર નથી અને જરૂર કરતાં વધારે ઉપયોગ કરીએ છીએ ને ક્યાંક એનું પણ પરિણામ આમાં ક્યાંક ખરાબ આવતું હોય છે. એટલે આપણે પણ ખરેખર ખાતરનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. ઘણા ખેડૂત મિત્રોનો મને ફોન આવે કે વગર ખાતરે પણ મગફળીનું ઉત્પાદન લે છે, એવા ઘણા બધા છે. ભલે તમે ઉપયોગ કરો, આપણે ના નથી, પણ જોઈએ એટલું. પછી તમારે 10 કિલોની વીઘે જરૂર હોય ને 20 કિલો ઉપયોગ કરો તો એનો કંઈ મતલબ નથી. પછી મિત્રો જે આ ખાતરની અંદર જે ભાવ વધારો આવ્યો છે, એટલે ખાતરના ભાવ વધી ગયા. ધારો કે 12-32-16 છે એના 1850 રૂપિયા થઈ ગયા, 1700 રૂપિયાને એમ કંઈક હતા. પછી 20-20-0-13 છે. હવે આમાં બધામાં કોઈમાં 150 રૂપિયા, 200 રૂપિયા એવા ભાવ વધારો આવ્યા છે. હવે આપણે મગજમાં ખેડૂતોને શું થાય કે આમાં ભાવ વધારો આવ્યો છે ને એટલે આપણે કંઈક હવે આની સામે જે આપણા ગુજરાતના સરકારને જે રાજનીતિની અંદર એવડો બધો ભ્રષ્ટાચાર થાય છે ને હજી અતિ વધારે ભ્રષ્ટાચાર જે ખાતરની અંદર અને દવાઈઓની અંદર થાય. કેમ કે અટાણે જે પ્રાઇવેટ કંપનીઓ છે, જે 12-32-100ના નામથી, 20-20-0ના નામથી, આવા બધા જે 10-20-20 ને 20-10-10 ને આવા બધા જે ખાતરો પ્રાઇવેટ કંપનીઓના આવે છે. હવે સરકારને સબસિડી, ગવર્મેન્ટને સબસિડી દેવી પોહાતી નથી, એમાંથી સબસિડી કાઢે જાય છે. અને આ પ્રાઇવેટ કંપનીવાળાને 1000-1200 રૂપિયામાં જો એવા ખાતર દેવા પોહાય તો તમારે એ વિચારવાનું છે કે એની અંદર શું હોય. પણ બજારની અંદર આવશે, માર્કેટની અંદર મા બાપ વિનાના છે, લાયસન્સ વિનાના છે, જે મને ખબર છે ત્યાં સુધીની મારી પાસે જો જે હું તમને વાત કરું ને એનો મારી પાસે પરફેક્ટ બધી માહિતી હોય તો હું તમને વાત કરતો હોઉં છું કે જે મંત્રીઓ છે, નેતાઓ છે, ભાજપના ધારાસભ્યો છે, એના હગાવાલાનું પછી પોઈતાનું એવી જે પ્રાઇવેટ કંપની છે ને એનું જ મટીરિયલ બજારમાં આવે છે. બોલો, હવે આમાં એ લોકો કાયમીથી કાયમી ફાવવાના છે. એટલે ટૂંકમાં જે એક ગવર્મેન્ટને સબસિડી બંધ થાય, એના જે ખાતરો છે એ બંધ થાય, પ્રાઇવેટ કંપનીવાળા બજારમાં વેચવા નીકળે, પ્રાઇવેટ કંપનીઓ વેચે, એ રૂપિયાવાળા થાય, એના ઘર ભરાય અને આ નેતાઓના જે હજી ખિસ્સા ભરાવામાં થોડાક હજી બાકી છે ને અધૂરા છે એ આમાંથી લઈ લે. હવે ખેડૂતોને 10 વર્ષ પહેલાં મોદી બાપાએ વાત કરેલી કે ખેડૂતોને ડબલ આવક, બમણી આવક, વીમા કંપનીઓ કેવડા રૂપિયા સાવ કરી ગયા, હું ખેડૂતોને ડબલ આવક કરી. મને એક કૃષિ મંત્રી હોય આપણો કેન્દ્રનો હોય તો ભલે અને આપણા રાજ્ય સરકારના રાઘવજીભાઈ પટેલ હોય તો મને એમ કહી દે કે તમે 10 વર્ષની અંદર ખેડૂતો માટે શું કર્યું છે એ કયો. એક આપણો કૃષિ મંત્રી છે ને ખેડૂતના દીકરા તરીકે બોલો, આપણો કૃષિ મંત્રી રાઘવજી પટેલ જો મારા સામો ડિબેટમાં બેસી જાય ને તો એક ખેડૂતના દીકરા તરીકે કહું છું, હું ધૂળ ગોઠણિયા ભેર કરાવું એને. એટલું બધી માહિતી છે મારી પાસે કે ડિબેટમાં બેઠો હોય ને તો ત્યાંથી ખુરશી ઉપરથી એને ભાગવું પડે, કારણ કે એની પાસે પ્રશ્નના જવાબ જ નથી, કારણ કે ભ્રષ્ટાચારીઓ જ છે બધાય. અને કાયમી ખેડૂતોને કહેતા આવું છું કે એક સોશિયલ મીડિયા અત્યારના સમયમાં અને એક આપણા નેતા, આ બેનો ક્યારેય કોઈ દી ભરોસો ન કરવો. જેટલો તમે ભરોસો કરશો ને તમે કાયમી ઊંડા ઉતરતા જાઓ. જો તમારે ખેતી કરવી છે, તમે ટેકનોલોજીથી ખેતી કરો છો, કાયમી માટે કહું છું કે તમે તમારા વસ્તુથી તમારા મગજ ઉપરથી તમે ખેતી કરો કે તમારે આમાં ખેતીની અંદર કયા સમયે હું આપણે જરૂર છે ને એ માથેથી, નકરી દવાના ખાતર માથેથી. અને ખાતરમાં હજી તમને કહું છું કે ભલે ભાવ વધારો થયો છે, સરકાર ભાવ વધારવાની છે, હજી પણ આના પછી સમયગાળામાં ભાવ વધારશે. જો તમારે ખાતરનો ઉપયોગ કરવો હોય તો પણ એવી કંપનીનું જે ટૂંકમાં ગવર્મેન્ટ કંપની છે, ભલે ભાવ વચ્ચે થોડું નાખજો પણ એવા ખાતરનો ઉપયોગ કરજો. બજારમાં જે કંપનીઓ ખાતર લઈને આવશે ને 80% 90% એવી કંપનીઓ હોય છે કે જે તમને જીપ્સનની ગોળીઓ ભરીને દે, કારણ કે આ ભાવ વધારો થયો એટલે હજી માર્કેટમાં એવી નવી નવી કેટલી બધી કંપનીઓ આવશે. હમણાં એક ખાતર મેં મગાવ્યું હતું સ્પેશિયલ એના ખોબા ઉપાડવા માટેથી જ, ક્રેન્ચી એગ્રોનું કોક આમ અમરેલીનું ભાઈ ભાવનગરનું ટૂંકમાં ફેક્ટરી છે, સુરતની બનાવટ, ઓફિસોના એડ્રેસ એ ખોટા હોય, ફેક્ટરીના એડ્રેસ એ ખોટા હોય, કોઈ જાતના લાયસન્સ નંબર નહીં માથે, અને 1232ના નામથી ખાતર આવતું હતું. 1000-1100 રૂપિયાની ઠેલી આવે, એમાં કાંઈ હોય નહીં. અને એનો જે ટૂંકમાં ખરેખર મિત્રો મેં જાણ્યું ને તો એનો જે ટૂંકમાં આમ માલિક ગણો તો માલિક ને આમ ટૂંકમાં મેનેજમેન્ટ કરવાવાળો બાખો આખો બધોય ટૂંકમાં ખેતીવાડી અધિકારી મોટો સાહેબ હતો. હવે આ સરકારમાં જેટલા પણ નીચેથી અધિકારીઓથી માંડીને અને એગ્રોવાળાથી માંડીને, એમાં એવા 70-80% એગ્રોવાળા આવી જાય છે કે એને માંડીને છેક મંત્રી સુધી બધા એટલે બધાને ખિસ્સા ભરવાનું જ કામ હાલે છે. અને સરકારની નીતિ ખેડૂતો માટે કાયમીની ખરાબ છે. પછી કેન્દ્ર સરકાર હોય તો ભલે ને રાજ્ય સરકાર હોય તો, હજી કહું છું, ખેડૂતો માટે સરકારે કાંઈ નથી કર્યું. એક તમે મોટા એવા નવા ડેમડા બનાવ્યા હોય તો મને કયો, કે કાંઈ એવી યોજનાઓ બહાર પાડી હોય તો કયો. એ એમ કહે કે ડબલ આવક કરી દેવી. હવે તમે વિચાર તો કરો કે જો બહારની કંપનીઓ, જે વિદેશની કંપનીઓ છે, એ ભારત આવીને ટૂંકમાં એનો ભાઈ ઉદ્યોગ કરતા હોય અને ખેડૂતો પાસેથી પૈસા લઈને એના દેશમાં લઈ જતા હોય, તો આજથી આપણા દેશની મોટી બરબાદી એકેય નથી. કારણ કે આપણો કૃષિ પ્રધાન દેશ છે. કૃષિ પ્રધાન દેશ જ્યાં હોય ત્યાં ટેકનોલોજી. આજના સમયમાં તમે વિચાર કરો કે 90% ખેડૂતો કપાસ વાવવાનું બંધ કરી દીધું છે. એનું કારણ શું? એની પાછળની જવાબદાર હોય ને તો એક આપણી ગવર્મેન્ટ સરકાર. જો એને ટેકનોલોજીથી સરકારને ટૂંકમાં સરકાર પાસે ખેડૂતો માટે બમણી આવક કરવી હોય તો એને 10 વર્ષ પહેલાંનું આગવું આયોજન કરવું પડે કે 10 વર્ષ પછીનો મારો ખેડૂત આ રીતે જ ખેતી કરવો જોઈએ, તો બમણી આવક થાય. બમણી આવક એમ ન થાય. ઇઝરાયલ તમે જુઓ, ઇઝરાયલ છે નાનકડો દેશ છે, આપણા ગુજરાત જેવડો એ નહીં હોય, મને એમ છે ગુજરાત જેવડો હોય, અને કેવડી ટેકનોલોજીમાં આગળ છે. એનું કારણ છે કે એ સરકાર એની ખેડૂતોને કાયમી માટે પ્રોત્સાહન આપે. એને ખબર છે કે આપણે ખેડૂતો માટે જ નભીએ છીએ અને આપણી સરકાર ખેડૂતો માટે નભે છે. ખેડૂત આગળ જાહે ને તો સરકાર આગળ જાહે અને તો આપણો દેશ આગળ જાહે. પણ આ બધું છે ને આ સરકારની નીતિ જ કાયમીથી કાયમી ખરાબ છે. અને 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 આ સરકારને એક જ વસ્તુ છે કે તેજોરીમાંથી એક રૂપિયો ખાલી આપણો ખોટી રીતે ન થવો જોઈએ. બાકી આપણા નેતાઓ છે એના ઘર ભરો, રૂપિયા જે ભેગા કરે, બીજા વિદેશીનું બેંકોમાં મૂકી આવો, વિદેશોની અંદર ટૂંકમાં બધા એના મિલકત બનાવો. સામાન્ય 10 વર્ષ પહેલા સડી ન હોય પહેરવાની અને આજની તારીખમાં એ નેતા પાસે અબજો રૂપિયાની પ્રોપર્ટી હોય તો એ કાંઈ હર લઈને ખેતી કરવાનો તો કે તેની પાસે રૂપિયા થાય? બધા બે નંબરીના નામાંથી ભ્રષ્ટાચાર જ છે અને જોતા આવીએ છીએ અને જોવાનું જ છે હજી. જ્યાં સુધી પબ્લિક નહીં સમજે ને ત્યાં સુધી આપણે જોવાનું જ છે. જ્યાં સુધી ખેડૂતો નહીં સમજે ને ત્યાં સુધી આમાં ખાતર, બિયારણ ને દવાની અંદર મોટા કૌભાંડો હાલે છે ને આપણે જોવાનું જ છે ને આપણે કરવાનું છે. અને આવતી આપણી પેઢીની અંદર અત્યારે આપણે કંઈ નહીં કરીએ ને આપણે જો સમજશું નહીં તો આપણી પેઢીને બહુ મોટામાં મોટી આ નુકસાની છે. કારણ કે ખેતી કરવી અઘરી થઈ જાય. જેની પાસે સમજણ છે અને બુદ્ધિ છે ને એ જ ખેતી કરી શકશે. બાકી અણસમજીથી તમે જે અત્યારે ખેતી કરો છો ને તમારા ખેતી કરવાને લાયક જ નહીં હોય કોઈ.
ખરેખર સમજ્યા જેવી વાત છે મિત્રો. કાયમી માટે કહેતો આવું છું, ખેતી કરતા શીખો, ન આવડે તો બીજાને પૂછો, સારા વ્યક્તિને, જેને ખબર જ નથી પડતી. ખુરશીએ બેઠો બેઠો કાયમી તમને જાહેરાત કરે છે ને એનું કેવું તમે માનો ને એ ડબલું તમે છાંટો. હવે એને ખબર ન હોય ડબલામાં હું ટેકનિકલ આવે છે કે ડબલા હું કામમાં આપવાનું છે. બસ એક જ તમારે માંડવી પીરવી ફલાણું છાંટો, તમે છાંટી દો. તમને ખબર જ નથી તમારે માંડવીનું પીરું પડવાનું કારણ શું છે તમારા ખેતરમાં, તો એ તો તમે જાણતા નથી. એટલે કાયમી માટે ખેડૂતોને કહું છું કે આ સરકારની નીતિ ખરાબ છે, કંપનીઓની નીતિ ખરાબ છે, અધિકારીઓની નીતિ ખરાબ છે, એગ્રોવાળાની નીતિ ખરાબ છે. સમજવાનું આપણે છે, કારણ કે એ બધા ખિસ્સા ભરવાની લાઈનમાં છે અને આપણે બધા કાયમીથી કાયમી નિશા પડતા જઈએ છીએ. તમારે આ જેથી 20-20 મણ મગફળી થતી આપણે ભાભલા વાવતા તેથી પુરવાર થઈ જતી. આજે તમારે 40 મણ મગફળી થાય તો તમે તો કરજામાં જ છો. કહેવાનો મતલબ શું છે કે આ કાયમીથી કાયમી તમે જે અવરે રસ્તે જાવ છો એમાંથી પાછા વળો. અને ખેડૂતો માટે આ સરકાર નથી. આજે કહું છું ને કાલે કહીશ, ખેડૂતો માટે સરકારે કાંઈ કર્યું નથી, કાંઈ કરવાની નથી. ખાતરની અંદર મોટા ભ્રષ્ટાચાર થાય છે, હજી થવાના છે. ભાવ વધારાનું કારણ એક જ વસ્તુ છે, સરકારને બોજો માથે નથી લેવો અને માર્કેટમાં જે પ્રાઇવેટ કંપનીઓ છે એને ફાવી જવું છે. કારણ કે એ લોકોને જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે એ લોકો એને ફંડ માટે રૂપિયા આપતા હોય છે. હવે એને એ ભેગા કરવા માટે એવું વસ્તુ કરવી પડે. આવા બધા કારણો છે જ. એક સામાન્ય મિલવાળાએ મને એમ કીધું હતું, મારા એક મિલવાળો છે, મારો મિત્ર છે વેપારી, એની એમ કીધું હતું કે દર 5 વર્ષે ચૂંટણી આવે સંસદની ને ધારાસભ્યની બંનેની ભેગી, ત્યારે અમારે એનો માણસનો ફોન આવી જાય એટલે અમને એમ કહે કે ભાઈ જેવું ટૂંકમાં જેવી પરિસ્થિતિ હોય એવું ટૂંકમાં મિલવાળો આ તે એમ કહી દે કે લાખ રૂપિયા આપી જાય, અમારે પુગાડવા પડે. આવી ભ્રષ્ટાચાર વસ્તુ છે મિત્રો. એટલે કાયમીથી કાયમી કહેતો આવું છું, ધ્યાન રાખજો અને વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો મિત્રો. અવનવા વીડિયો જોતા રહીયો. જય જવાન, જય કિસાન.